વાહ!
રસોડામાંથી તો બહુ સરસ સુગંધ આવી રહી છે.
તમારું ફેવરેટ શાક અને ગરમ રોટલી બનાવી છે.
હમ આજે તો જમવાનું બહુ જ મસ્ત બન્યું છે.
તમને ગમ્યું એ જ મારા માટે પૂરતું છે. હવે ડિનર પછી આપણે બહાર જઈશું. હું તને શોપિંગ કરાવીશ.
હવે તારે જે ખરીદી કરવી હોય એ કરી લેજે.
હા, આજે મારે બે ચાર વસ્તુ લેવી છે. આ જુઓ, કેવું લાગે છે? આ મને બહુ ગમે છે.
બહુ મસ્ત છે.
તારા પર તો કોઈ પણ સારું જ લાગે.
આખરે ઘર આવી ગયા. બહુ મજા આવી ગઈ.
હા, પણ હવે થોડી વાર આરામ કરવાની જરૂર છે.
હું બહુ થાકી ગયો છું. રૂમમાં જાઉં છું. તું પણ થોડી વારમાં આવજે. આરામ કરી લઈએ.